બોલો મહાકાળી.
તો નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગની અંદર અને આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, હવે પવિત્ર ચૈત્ર માસને ગણતરીના કલાકો બાકી રહ્યા છે અને માતાજીઓની નવરાત્રી પણ આવી રહી છે. તો મિત્રો, આપણે અત્યારે મુસાફરી કરી રહ્યા છે પવિત્ર યાત્રાધામ પાવાગઢ ખાતે, જે પંચમહાલ જિલ્લાનું એક સુપ્રસિદ્ધ યાત્રાધામ છે. તો મિત્રો, આ ચૈત્ર નવરાત્રી દરમિયાન ગુજરાતના ખૂણે ખૂણેથી લાખો શ્રદ્ધાળુઓ પગપાળા માં મહાકાળી માતાજીના દર્શન કરવા માટે પાવાગઢ ધામ ખાતે જતા હોય છે. તો મિત્રો, આજે અત્યારે આપણે જઈ રહ્યા છે પાવાગઢ અને હાલ આપણે ગોલ્ડન ચોકડીથી બાર થી દસ કિલોમીટરના અંતરે ઉભા છે અને આપણને એક સુંદર મજાનો સેવા કેમ્પ જોવા મળ્યો છે, જે છે વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત વડોદરા જિલ્લા રબારી સમાજ દ્વારા અહીંયા સુંદર મજાનો સેવા કેમ્પ રાખેલો છે. જે લોકો પણ પાવાગઢ પગપાળા ચાલતા જાય છે તેમના માટે અહીંયા સુંદર મજાની ભોજનની સુવિધા, મેડિકલની સુવિધા અને આરામની સુવિધા રાખેલ છે અને સેવા આપવામાં આવી રહી છે. તો ચાલો મિત્રો, આપણે આ સેવા કેમ્પના જે સ્વયંસેવકો છે તેમની સાથે વાત કરીશું અને તેમની સાથે વધારાની માહિતી તમને આપીશું. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે વિહોતર ગ્રુપ ઓફ સેવા કેમ્પની અંદર અને આપણી સાથે જોડાયા છે ઘણા બધા સ્વયંસેવકો, જે અહીંયા જે લોકો પગપાળા ચાલતા પાવાગઢ જઈ રહ્યા છે તેમને અહીંયા સુંદર મજાની સેવા આપી રહ્યા છે. તો આપણે તેમની સાથે વાત કરીશું અને તમને સુંદર મજાની વધારાની માહિતી આપીશું. તો જય માતાજી.
જય માતાજી ભાઈ.
તો કેમ છો, શું નામ છે તમારું આપણે સાહેબ?
હું અ, નીતિન રબારી, કામરોલ રહેવાનું.
ઓકે,
વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતની પ્રદેશની ટીમમાં કામ કરી અને અમારે છેલ્લા અગિયાર વર્ષથી રણુજા જતા પદયાત્રીઓ માટે, અ, છેલ્લા બે વર્ષથી અ, અંબાજી જતા પદયાત્રીઓ માટે, ઢીમા જતા પદયાત્રીઓ માટે ઘણા બધા મેડિકલ કેમ્પો અમારા વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત દ્વારા થઈ રહ્યા છે.
બરોબર.
અને આવી નવી પ્રથમ વખત અ, પા- અ, પાવાગઢ જતા પદયાત્રીઓ માટે પ્રથમ વખત અ, વડોદરા હાલોલ રોડ, કામરોલ કોટંબી ચોકડી પાસે કામરોલ આ મેગા સેવા કેમ્પનું આયોજન સૌ પ્રથમ વખત થઈ રહ્યું છે. તો સર્વે માઈ ભક્તોને જે અ, આણંદ જિલ્લો હોય, ખેડા જિલ્લો હોય, વડોદરાથી જે અ, પાવાગઢ જતા લાખો ભાવિક ભક્તોને અ, અમારું વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત અમારી આ સેવાનો લાભ લે એવું અમને હાર્દિક આમંત્રણ આપીએ છીએ.
તો આ સેવા કેમ્પ આપણે ક્યાંથી શરૂ થઈ જાય છે?
આ સેવા કેમ્પની શરૂઆત અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ અ, અમારા માન સરોવરદાસ બાપુ, સાધુ સંતો, અમારા કિરણરામ મહારાજ ડાકોર, ઈશ્વરદાસ સાહેબ જરોદ અને અમારા વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતના અધ્યક્ષ જીવરાજભાઈ આલ, અમારા ગુજરાત ભાજપ પ્રદેશના પ્રવક્તા ભરતભાઈ ડાંગર અને અનેક મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ કેમ્પની શરૂઆત કરી છે.
બરોબર છે. તો અહીંયા જે લોકો પાવાગઢ ચાલતા પદયાત્રીઓ જાય છે તેમને સેવામાં શું શું આપવામાં આવે છે?
અમારે આ મે- અ, અ, સેવામાં ચા નાસ્તો, બે ટાઈમ જમવાનું, આરામ કરવાનું, મેડિકલ સુવિધા અને અ, એ એ લોકો માટે આરામ ગૃહની પણ વ્યવસ્થા કરેલ છે.
બરોબર છે. તો આ સેવા કેમ્પનો અમે સમય એવું કહે છે કે આખો ચોવીસ કલાક ચાલુ કરે છે?
અમારું વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત ચોવીસ કલાક અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસથી લઈને સાત ચાર બે હજાર પચીસ સુધી ચોવીસ કલાક અમારો સેવા કેમ્પ ખુલ્લો રહેશે અને દરેક માઈ ભક્તોને નમ્ર વિનંતી કે અમારી સેવાનો લાભ લે.
બરોબર છે. તો મિત્રો, તમે આગળ વિડીયોમાં સાંભળ્યું કે આપણે જે છે જે સ્વયંસેવકો જોડાયા છે તેમને આપણે સુંદર મજાની માહિતી આપી. તો આપણે તેમની સાથે ફરીને જે અહીંયા સેવા આપવામાં આવી રહી છે તેનો તમને ઇન્ટ્રો આપીએ કે અહીંયા કેવી કેવી વસ્તુઓ અહીંયા થાય છે અને કેવી રીતે લોકોને સેવા આપવામાં આવે છે. તો ચાલો તમે જોડાઈ જાઓ. આપણે એક વખતે મહાકાળી માતાની જય બોલાવીને આ વિડીયોને કરીએ એમ. બોલો મહાકાળી માત કે
જય.
અમે ઘણા વર્ષોથી બરોડા સમા રોડ કાશીધામ ટેનામેન્ટ, હરીશભાઈ પટેલ મારું નામ અને અને ભરતભાઈ મોદી. અમે અમારા ગામથી નડિયાદની બાજુમાં ગામ મરીડા છે, ત્યાંથી માઈ ભક્તો નીકળ્યા છે, લગભગ સાહીઠ એક જણ. તે એમની બધું જમવાનું લઈને નીકળ્યા છે. માની શક્તિ એટલી અપરંપાર છે, જેટલી સેવા કરો એટલી ઓછી. આ માની શક્તિ જ એવી છે અને પગપાળા સંઘ જાય, કોઈને કઈ આંચ આવતી નહીં અને બધા શાંતિથી માના દ્વારે જાય છે. જય મહાકાળી, જય અંબે.
મિત્રો, હાલોલથી ચાર કિલોમીટર અને તમે પાવાગઢ તરફથી આવો છો તો ત્રણ કિલોમીટરના અંતરે આ સુંદર મજાનો શ્રી મહાકાળી સેવા કેમ્પ બાંધવામાં આવ્યો છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તો ચાલો આપણે અહીંયા સેવા કેમ્પના જે સ્વયંસેવકો છે તેમની સાથે વાત કરીશું અને તમને સુંદર મજાની આ સેવા કેમ્પ વિશે માહિતી આપીશું. તો તમે આ ચૈત્ર નવરાત્રી દરમિયાન જો પાવાગઢ મહાકાળી માતાજીના દર્શન કરવા માટે જાઓ છો તો તમને હાલોલથી ત્રણ થી ચાર કિલોમીટરના અંતરે આ શ્રી મહાકાળી સેવા કેમ્પ જોવા મળે છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે જેટલા પણ પદયાત્રીઓ ચાલતા પાવાગઢ જઈ રહ્યા છે તેમને અહીંયા સુંદર મજાની ચા અને નાસ્તાની સેવા આપવામાં આવી રહી છે. તો આપણી સાથે જોડાયા છે આ સેવા કેમ્પના જે સ્વયંસેવક છે તે. તો ચાલો આપણે તેમની સાથે વાત કરીએ અને તમને આ સેવા કેમ્પની વધારાની માહિતી આપી. જય માતાજી.
જય માતાજી.
શું નામ આપણે સાહેબ તમારું?
જયેશભાઈ પટેલ.
જયદેવ પટેલ. તો તમે આ જે સેવા કેમ્પ બાંધે છે, બરોબર છે, તો એ સેવા કેમ્પ ક્યારથી ચાલુ થાય છે?
નવરાત્રીના બે દિવસ અગાઉ,
બરોબર છે. ક્યારે પતે છે?
પૂનમના દિવસે.
પૂનમના દિવસ. તો આ ચૈત્ર નવરાત્રી દરમિયાન જેટલા પણ પદયાત્રીઓ જાય છે અહીંયાથી, એમને અહીંયા શું સેવામાં આપવામાં આવે છે?
સવારમાં ચોવીસ કલાક પાપડી અને ચા, બપોરે ખીચડી અને છાશ.
બરોબર.
અહીં આગળ અને મોચી ઉપર, બંને જગ્યાએ.
બે જગ્યાએ. તો અહીંયા પણ છે અને મોસી ઉપર પણ છે.
બંને જગ્યાએ અને મોચી પર.
તો આ જે લોકેશન છે તેનું જે કહી દો અમને.
ખુંદપીર, હાલોલ,
બરોબર. હાલોલ. તો હાલોલથી કેટલા કિલોમીટર?
ચાર કિલોમીટર, ત્રણ કિલોમીટર,
પાવાગઢથી આપા ત્રણ કિલોમીટર. તો તમે આ કેટલા વર્ષથી બાંધો છો આ સેવા કેમ્પ?
વીસ થી પચીસ વર્ષથી.
પચીસ વર્ષથી સેવા આપો છો, બરોબર છે. તો તમે અહીંયા જમવા નાસ્તા છે શું સેવા આપો છો?
બધી સુવાની, મેડિકલ, બધું.
મેડિકલની સુવિધા પણ? બરોબર. તો આ સેવા કેમ્પ ચોવીસ કલાક ચાલુ હોય છે?
ચોવીસ કલાક.
ના, જે રસોડું હોય છે એનો અમને જે વ્યૂ બતાવો કે અહીંયા સેવા કેવી રહી છે ને રસોડાનો કેવો વ્યૂ છે બતાવો જરા.
રસોડામાં પાપડીને બધું બને જ છે.
લાઈવમાં બને છે, તો અમને તેનો પણ થોડો વ્યૂ બતાવજો.
લાઈવ લાઈવ.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ શ્રી મહાકાળી સેવા કેમ્પના રસોડાની અંદર અને તમે આ રસોડું જોઈ શકો છો કે ભવ્યથી ભવ્ય આ રસોડું છે, જે તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો. તો આપણી સાથે જોડાયા છે ભરતભાઈ, જે અહીંયા રસોઈ બનાવે છે. તો આપણે તેમની સાથે વાત કરીએ અને અહીંયા કેટલું સામાન વપરાય છે અને આ ક્યારથી શરૂ થાય છે. તો જય માતાજી ભરતભાઈ.
જય માતાજી.
તો આપણે આ રસોડું તમે જે રસોઈ છે, બરોબર છે, અહીંયા તો અહીંયા નાસ્તામાં શું શું બનાવવામાં આવે છે એ કહો પહેલા.
હા, નાસ્તામાં પાપડી ને ચા આપવામાં.
પાપડી, બરોબર છે. તો પાપડી આપ જે દિવસો દરમિયાન તમે બનાવો છો એ કેટલી ક્વોન્ટિટીમાં બનાવો છો?
હા, એક દિવસમાં દસ કટ્ટા પડે છે, પચાસ કિલો વાળા.
એક દિવસ પચાસ કિલો દસ કટ્ટા.
હા,
ઓકે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા લાઈવની અંદર પણ પાપડી બની રહી છે. તો ભરતભાઈ, અહીંયા જે લોકો પદયાત્રીઓ અહીંયાથી પસાર થાય છે, બરોબર છે, તેમને શેની શેની સેવા આપવામાં આવે છે?
એમને સવારમાં સાડા નવથી અગિયાર વાગ્યા લગી વઘારેલી ખીચડી બનાવવામાં આવે છે અને સાંજના પાપડીને ચા.
બરોબર છે. સ્વાદના પાપડી ચા અને રાત્રે વિસામો કરવા ચાલુ હોય ચોવીસ કલાક, બરોબર છે.
રાતે પાપડીને ચા ચાલુ ચોવીસ કલાક.
તો મિત્રો, તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે શ્રી મહાકાળી સેવા કેમ્પ, જે અહીંયા તમે એનું ભવ્ય રસોડું જોઈ શકો છો કે અહીંયા કેટલું મોટું આ રસોડું છે ને અહીંયા અંદાજે કેટલા સેવકો કામ કરી રહ્યા છે?
અહીંયા અંદાજે અમારે દોઢસો જણનો સ્ટાફ છે.
દોઢસો જણનો સ્ટાફ છે, બરોબર છે. તો આ સેવા કેમ્પનું જે તમને લોકેશન કહી દો કે કઈ જગ્યા ઉપર છે આ સેવા કેમ્પ?
આપણે હાલોલ હાલોલથી સાત કિલોમીટર આગળ.
હાલોલથી ચારથી પાંચ કિલોમીટરના અંતરે, બરોબર છે. તો મિત્રો, તમે આ ચૈત્ર નવરાત્રી સ્પેશિયલ જો મહાકાળી માતાજીના દર્શન કરવા માટે પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આવો છો તો તમને હાલોલથી ચાર કિલોમીટર અને પાવાગઢથી રિટર્ન આવો છો તો ત્રણ કિલોમીટરના અંતરે આ સુંદર મજાનો શ્રી મહાકાળી સેવા કેમ્પ જોવા મળે છે, જ્યાં જે લોકો ચાલતા પદયાત્રીઓ જાય છે તેમને અહીંયા સુંદર મજાની ચા, નાસ્તાની અને જમવાની અને સાથે સાથે મેડિકલ અને વિસામણની પણ સુવિધા આપવામાં આવે છે. તો જો તમે આ ચૈત્ર નવરાત્રી દરમિયાન અહીંયાથી પસાર થાઓ અને ચાલતા જાઓ તો આ સેવા કેમ્પની મુલાકાત લેવાનું ભૂલશો નહીં અને આ સેવા કેમ્પની સેવા જરૂર લેજો. મિત્રો, હાલોલથી ચાર કિલોમીટરના અંતરે આ સુંદર મજાનો શ્રી મહાકાળી સેવા કેમ્પ આવેલો છે, જ્યાં પગપાળા ચાલતા જતા પદયાત્રીઓને સુંદર મજાની ચા, નાસ્તાની, વિસામાની અને બપોરના જમવાની પણ સેવા આપવામાં આવે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો તમે આ ચૈત્ર નવરાત્રી દરમિયાન અહીંયાથી ચાલતા નીકળો તો આ સેવા કેમ્પની મુલાકાત લેવાનું ભૂલશો નહીં અને સેવાનો લાભ લેવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો અને રસ્તામાં ઘણા બધા પદયાત્રીઓ ચાલતામાં મહાકાળી માતાજીના દર્શન કરવા માટે ખરા બપોરે, એટલે કે બપોરનો બાર એકનો ટાઈમ થયો છે અને આ ધગધગતા તાપની અંદર પગ પગપાળા ચાલતા લોકો જઈ રહ્યા છે અને ભક્તો જઈ રહ્યા છે. તો મિત્રો, કાલથી ચૈત્ર નવરાત્રી શરૂ થઈ રહી છે. તો આ ચૈત્ર નવરાત્રી સ્પેશિયલ અને આ ચૈત્ર નવરાત્રીના નિમિત્તે ઘણા બધા શ્રદ્ધાળુઓ ચાલતા જઈ રહ્યા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો કે ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીંયા ચાલતા પગપાળા પાવાગઢ ખાતે માં મહાકાળી માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. મિત્રો, હજુ ઘણા બધા સેવા કેમ્પો રસ્તામાં બંધાઈ રહ્યા છે, જે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે હજુ ઘણા બધા સેવા કેમ્પો અહીંયા બંધાઈ રહ્યા છે અને તેનું કામ ચાલુ છે. તો મિત્રો, જે લોકો પાવાગઢ ચાલતા જઈ રહ્યા છે તેમના માટે અહીંયા સુંદર મજાના સેવા કેમ્પ બંધાઈ રહ્યા છે. તો કઈ કઈ રીતે તમને વ્યૂ જોવા મળે છે. પાવાગઢની સફર કરી રહ્યા છે અને કાલથી જે ચૈત્ર નવરાત્રી શરૂ થઈ રહી છે તે સંદર્ભે ઘણા બધા જે યુવાન મિત્રો છે તે ચાલતા પગપાળા પાવાગઢ મા મહાકાળી માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો આપણે તેમની સાથે વાત કરીએ. તો જય માતાજી મિત્રો, કઈથી આવ્યા છો તમે? આપણે કઠલાલ, ગમે તે કઠલાલથી આવ્યા છો. તો કેટલા સમયથી આવ્યા છો તમે?
ત્રણ દાડે.
ત્રણ દાડાથી નીકળ્યા છો, બરોબર છે. તો આજે ફાઇનલી પહોંચી ગયા છો તમે. તો કેટલા વર્ષથી તમે અહીંયા આવો છો?
ખાસા વર્ષ રહ્યા.
તો અંદાજે પોત્રીસ વર્ષથી આવો છો. ઓકે. તો તમે જે આ બધું ગ્રુપ છે તમારું એ બધા સાથે છો? એટલે આટલા છે કે બીજા કોઈ છે? એટલે સંઘ છે, બરોબર છે. તો રથ લઈને આ કઈ બધા ચાલતા રહ્યા છો? બરોબર છે. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે જ્યાં યુવાન મિત્રો છે તે બધા કઠલાલથી પગપાળા ચાલતા મહાકાળી માતાજીના દર્શન કરવા માટે આવી રહ્યા છે. તો આપણે તેમની સાથે એક મહાકાળી માતાજીની જોરદાર જય બોલાવીશું. બોલો મહાકાળી માત કે, મહાકાળી માત કે.
બાઇક લઈને પાવાગઢની જે યાત્રા શરૂ કરી હતી તે આપણે અત્યારે પૂરી થઈ ગઈ. આપણે ફાઇનલી પાવાગઢની અંદર આવી ગયા છે. તમે જોઈ શકો છો, સામે છે પાવાગઢ વાળીમાં મહાકાળી માતાજીનું મંદિર અને સુંદર મજાનો પાવાગઢનો ડુંગર છે. તો મિત્રો, તમે આ ચૈત્ર નવરાત્રી સ્પેશિયલ જો મહાકાળી માતાજીના દર્શન કરવા માટે આવો છો તો મોટા લોકોનો એ મોટો મોટો પ્રશ્ન એ હોય છે કે વ્હીકલ પાર્કિંગ કઈ કરવું. તો મિત્રો, તમને ચાંપાનેરની અંદર ઘણા બધા વ્હીકલ પાર્કિંગની સુવિધા મળી જાય છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા આવા તો ઘણા બધા વ્હીકલ પાર્કિંગની સુવિધા કરેલી છે, જ્યાં તમે તમારું નાના એવા અમથા ચાર્જની અંદર તમારું વ્હીકલ પાર્ક કરી શકો છો. તો કંઈક આ રીતના તમે ચાંપાનેર ગ્રામ પંચાયત દ્વારા જે સરકારી છે તેની અંદર તમારું વ્હીકલ પાર્ક કરી શકો છો. તો મિત્રો, આજનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરજો, શેર કરજો અને આપણે આ પાવાગઢની સિરીઝના પહેલો વીડિયો છે અને આવતીકાલે આપણે તમને ચાંપાનેરથી લઈ માચીનો સુંદર મજાનો વ્યૂ બતાવવાના છે અને તેના પછી તમને મહાકાળી માતાજીના દર્શન પણ કરાવવાના છે. તો આ બધા જ વીડિયો જોવા માટે હાલ જ આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં પેલા બેલ આઇકનને પણ દબાવી દો. તો ચાલો મિત્રો, આપણે મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી તમને લઈએ છીએ વિદાય. બોલો મહાકાળી માત કી જય.
જય.